48 કિલોગ્રામ શ્રેણીમાં 193 કિલો વજન ઉઠાવી ભારતની સુપ્રસિદ્ધ ભારઉત્તોલક મીરાબાઈએ જીત્યું સુવર્ણ પદક. ભારતીય સુપ્રસિદ્ધ ભારઉત્તોલક મીરાબાઈ ચાનુએ આંતરરાષ્ટ્રીય મંચ પર પુનરાગમન કરતા વધુ એક વખત દેશનું ગૌરવ વધાર્યું છે. અમદાવાદ ખાતે આયોજિત રાષ્ટ્રમંડળ ભાર ઉત્તોલનના પ્રતિયોગિતા 2025માં તેણે શાનદાર પ્રદર્શન કરી સુવર્ણ પદક પોતાના નામે કર્યું છે. આ વિજય સાથે તેમણે પોતાની અસાધારણ પ્રતિભા અને દ્રઢ સંકલ્પનો પરિચય ફરી એકવાર વિશ્વને કરાવ્યો છે. મીરાબાઈ ચાનુએ મહિલાઓની 48 કિલોગ્રામ વજન શ્રેણીમાં ભાગ લીધો હતો. તેમણે સ્નેચ વિભાગમાં 84 કિલોગ્રામ અને ક્લીન એન્ડ જર્ક વિભાગમાં 109 કિલોગ્રામ વજન ઉઠાવી કુલ 193 કિલોગ્રામના પ્રભાવશાળી પ્રદર્શન સાથે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. પેરિસ ઓલિમ્પિક્સ 2024 બાદ તેમની પ્રથમ સ્પર્ધા હતી અને તેમાં તેમણે સુવર્ણ પદક જીતીને એક મજબૂત પુનરાગમન કર્યું છે. આ વિજય માત્ર એક પદક સુધી સીમિત નથી, પરંતુ તેનાથી મીરાબાઈ ચાનુએ ગ્લાસગો ખાતે યોજાનાર 2026 રાષ્ટ્રમંડળ રમતો માટે સીધી યોગ્યતા પણ મેળવી લીધી છે. તેમની આ સિદ્ધિ દેશના યુવા ખેલાડીઓ માટે પ્રેરણારૂપ બની છે અને ભારતીય ખેલ જગતમાં ઉત્સાહનો માહોલ સર્જાયો છે.